પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ જિલ્લાનાઓએ ભરૂચ જિલ્લામાં ગૌવંશની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સૂચના આપેલ તે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન મુજબ બાતમીદારથી બાતમી મળી કે મનુબર ગામે રહેતો સમીર દાઉદ દોરાટનાઓ મનુબર ગામે આવેલ હાફેજ કોલોની પાછળ આવેલ બાવળની જાળીમાં ગૌવંશ લાવી કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલ છે. જે બાતમીની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે ત્રિવેદીનાઓને જાણ કરતા તેઓએ બે પંચ માણસોને પોલીસ સ્ટેશન બોલાવી મળેલ બાતમીથી વાકેફ કરી પોલીસ સ્ટાફના માણસો તથા પંચ સાથે બાતમીવાળી જગ્યાએ મનુબર હાફેજ કોલોનીના પાછળના ભાગે આવેલ બાવળની જાળીમાં રેડ કરતા એક ઇસમ બાવળની જાળીમાં ખુલ્લી જગ્યામાં બેટરીમાં એલઈડી લાઇટ જોઈન્ટ કરી એલઈડી લાઇટના અજવાળામાં એક જંગલી બાવળના ઝાડ સાથે ગૌવંશ ઘાસચારો પાણીની સગવડ રાખ્યા વગર બિનઅધિકૃત રીતે કતલ કરવાના ઈરાદે ટૂંકા દોરડાથી ફાંસો આવે એ રીતે ક્રૂરતાપૂર્વક એક ગાય બાંધેલી મળી આવેલ. તેની નજીકમાં એક ઇસમ બેસેલ પકડાઈ ગયેલ. તેને નામઠામ પૂછતા પોતે પોતાનું નામ સમીર દાઉદ ધોરાટ, રહેવાસી મનુબર હાફેજ કોલોની, તાલુકો ભરૂચવાળાનું હોવાનું જણાવેલ. તેની નજીકમાં છરા તથા લાકડાના ગોળ થડ તથા એક તાડપત્રી તથા દોરડા સાથે મળી આવેલ. આ ગાય પોતે ક્યાંથી લઈ આવેલ તે બાબતે કોઈ બિલ, રસીદ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવતો હોય, જેથી આ ગાય કતલ કરવાના ઈરાદે રાખી પકડાઈ જતા આ ગાય લાલ કલરની સફેદ ટીપકાવાળી આશરે ચારેક વર્ષની મળી આવેલ, જેની કિંમત રૂપિયા દસ હજાર આંકી શકાય. આ બનાવ બાબતે ભરૂચ પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર અગિયારના સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ છ એ પેટા કલમ એક તથા બે તેમજ કલમ આઠ પેટા કલમ ચાર તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર પેટા કલમ એક એ ઈ એફ એચ મુજબનો ગુનો નોંધાયેલ છે. પકડાયેલ આરોપી સમીર દાઉદ ધોરાટ, રહેવાસી મનુબર હાફેજ કોલોની, તાલુકો જિલ્લો ભચાઉવાળો છે, જેની પાસેથી કતલ કરવાના સાધનો મોટા છરા સાત નંગ, લાકડાના હાથાવાળી નાની મોટી છરી દસ નંગ, ગોળ લાકડાના ખડ બે નંગ, એક નંગ બેટરી, એલઈડી લાઇટ એક નંગ, તાડપત્રી એક નંગ, દોરડા નંગ નવ, જે મુદ્દામાલની દરેકની મળી કુલ દસ હજાર આઠસો નેવું રૂપિયા કિંમત આંકવામાં આવી છે, જે કબજે કરવામાં આવ્યો છે તથા ગાયને ભરૂચ પાંજરાપોળ ખાતે યાદી લખીને મૂકવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.